લે મારું ઓળશું પાલી પાલી વેણી વેણી હેઠે લાયા અહીં નેટ તે જડતા જ નતા. હવે તો યાત્રા નહીં ફાફા પડી. લા ભાર લાગે છે મારું ઓળશું. શું હેલે આ તો?
ચોહી લાયા યાર?
અલે અમે શું ગમે તે લાયા.
તો પણ કોત ખરા, ચોહી લાયા?
અલે તો અમે વેણી વેણી લાયા પેલા કરી ભાર લાગે. જલ્દી કાકા જે કોમ હોય.
હા હા, હળગવા લાગ્યું યાર.
અલે હજુ શું કેમ બોલો? તમાર કરશે હું આગળ નો તારું હતું. ઓય મેલવા દેજો.
એટલે તમે આ
આ હા
એમ કહેતો કે અરે હજરા આલો કે
નહીં હાલવાના, તમારો લોહી લઈને આયા.
તો તમે અલ્યા થોડા જોતો તો એટલે લે મારે થોડા.
અમાર નહીં જોતો કોઈ, અમાર ગેસ પટી ગયો ઘરે, હવે લાકડી લઈને આવ્યો હું.
હા, તને તમારે ગેસ પડી જાય, હળગાવો તમને. આ હળગાવ ને તમે હળગો.
અલે હળગા લાયા છે તા હળગા છે કે નહીં નહીં નાહી દે કોઈ.
તે હળગો. બોલો ઉપડાવું ને પૈસો હમણે.
ઉપાડી કે હમી હાથે.
આ બા બોતે આવડ્યું તમને? બોતે આવડ્યું બધું?
અલે બોતલું નહીં હમું એટલે તો સહી જવું પડશે કાકા.
જો હડો.
હા ભારા લાગી છે, જબ્બર ભારા લાગી. આયો આય કપો દુખવા માટે જબ્બર ભારા લાગે મારું ઓછું. કેટલો ભારા નેસ બેડી લે બેહવા દો, થાકી ગયો. ના પેલા પાણી પી રહ્યા દો મન. લા લે એક વાત છે. અલા હું આવડો આવડો પાતળો લાકડા ગભે નાખી નહીં હેડી કરતો તો પેલો પુષ્પા ચંદન ને લાલ લાકડા ચીટા હોમ હોમ નાખીને હેડતો છે, પુષ્પા પુષ્પા કરતો. અલે પણ ઈ તો ખોખાના લાકડા છે, આ તો પિક્ચર કહેવાય નહીં. તો પાણી પીવા દો મન પેલા. હા પાણી પી દો. અલ્યા થાક તો નહીં ખાઓ, માર મગનજી પાસે જવું પડશે. મગનજી પાસે જાઉં ના
ધોરણ સારે નાખવાની અને પેલો છોકરો વળી ચોઈ ગયો, વહેલાનો આવ્યો નહીં ઘરે અને પાવા નહીં તો હવે શું કરું?
એટલે મગનજી, આપણે જમીનનું શું કરવાનું?
હા આવો. શું વળી જમીન તો વળી કોમ થઈ જાય વળી જમીનનું તો વળી.
શું કામ થઈ જાય?
અરે બીજું જમીનનું તો બધું થઈ જાય, કોમ થઈ જાય. અરે એ તો જો જમીનનું તો હું કાલે જ જવાનો છું.
એટલે કાલ જાય તા જાજો, પણ જમીનનું કોક કરીને કરજો.
અરે એ તો જમીનનું તો બધું કોમ થઈ જાય.
ભોરો.
અલ્યા વળી મુએ વળી ભૂલી ગયો કાલ તો જાણ છે. આજુ જમીનનું બધું હતું ને ચેલું બધું માથે ગયું.
એટલે આ તમે કામ કરો શું?
એટલે યાર હું શું કરું અને હું ભૂલી ગયો. હું તમને હાલ ના કીધું કે થઈ જાય એ બધું હું ભૂલી ગયો તો વાત કે હું હાલ કીધું કે કાલ જવાનું, કાલ નહીં જવાનું, બધું ચેલું જ માથે ગયું.
તમને તો કશું કામ જ ના લે, તમે શું એવા કામ તમે કરો છો? સાચું કહું.
એટલે તો યાર તમારે કરવું તું કોમ યાર.
અરે તું તંબુ ચી રીતે કરું? માર ચેટલા કામ છે ઘરે, વાત કરો છે.
એટલે પણ હવે હું શું કરું?
તમે ખાલી બેઠા હતા એટલે તમે કીધું કે જો તમે કોઈ બધું છેલું પેલું કરી ના, હું નેટ પેલું કરી દઉં.
એટલે પણ યાર હવે થઈ ગયું, થઈ ગયું. હવે ફેરથી જવું જ પડશે.
અલા, શું ફેરছি છે?
એટલે તારી ફેરથી જવું પડશે આપણે બે.
અલા, એક તો થાચી ના આવ્યો હું હેઠળ લઈને તમે યાર હવે આ હારી વાત કહો એટલે વધારે થકવાડ્યો મને.
જમીનનું તો કંઈક કરવું જ પડશે હો હવે આપણે. આ જમીનનું
શું કોક કરે તમે નહીં કરતા?
અલા પણ કીધું ના, બધું પડતું થયું, થેલું માથે ગયું.
હું તો નરવો હતો નહીં, હું જાઉં.
આ જમીનનું હવે શું કરશે આપણે કહેજો જમીન.
તે મને ખબર હવે એક તો.
હવે તો આ આપણે મહિનામાં તો જવું જ પડશે કણો જમીનનું પેલું કરવા, કાગળિયા બાગળિયા હમા કરવા.
અલ્યા, કી મહિના?
એટલે તો યાર તો કાલ જવું હે?
અલ્યા.
કાલ હમા કાગળિયા પેલું ક્યાં જવું હે?
અલ્યા, બે દાડા ચેડ જા, હાલ તો હું નરવો નહીં.
અરે તમે વળી નવરા નહીં હોતા.
તમને કશું ખાધાની ખબર નહીં પડતી, જે પેલું કરીને આવતા ને બધું થેલું પેલું કરીને.
એટલે મને ખાધાની તો ખબર પડે એમ તો યાર, તમે શું ફેંકો?
અલ્યા, ડોશી ખા આલે કે નહીં આલતી? ફેચ ફેચ કરો એમનેમ.
મને તો ડોશી ખાવા આલે, તમને નહીં આવતી હોય ડોશી ખાવા.
અમન તો ડોશી ખા આલે તાણી તો આટલા જાડા છે.
રઘુજી જી ગયા?
રઘુજી તશી વાળી એમ કમે હું રઘુજી નો રાખું.
નતા દેખાતા, નતા અમે ક્ષેત્રમાં ગયા હતા તમે?
અલ્યા, હું શેતરમાં નહીં જો.
હા, તો તમે ચોઈ ગયા હતા તાણી?
અલ્યા યાર, આજે તો મારું અરશું ગેસ પટી ગયો આજ તો.
મારે એકાન તો ઘર સાલ છે.
અલ્યા, ગેસ અમાર તો પટી જાય છે.
એટલે તે ગેસ ભરાઈ નાખો વાળી, પૈસા પડ્યા છે તમારા પાસે તો હાલ કેમ કોમી જો.
અલ્યા, પૈસા પડ્યા હી પણ હાલ નહીં પરાવ. લાકડા લાય, આજ તો લાકડા બાળું કે.
સાચી વાત, લાકડો આમ તો હારા બાબા.
રૂંધાવો પડશે ગેસ હજી તો.
સાચી વાત, નીંદાઈ દેજો તો ગેસ. અને તમારે સારું ચાલે ને ઘરે તો આમ તો?
હારું જ ચાલે, પણ તમે ચો હારું ચાલવા દો છો?
ચમ યાર, હું તો યાર સારું ચાલવા જ દઉં છું.
તમે ઠેલું બધું ઉડાડીને ખવડાવો.
એટલે હું થેલું નહીં ઉડાડ્યો, સાચું કું.
તો બધું હું પેલું કરીને તમે ઉડાડ્યું. હું જાઉં હવે.
સારું, આ રે આઈડિયો.
જલ્દી જવું પડશે મારે. અલે, આ તારી મારું ઓરસ્યું આ એટલે મારા કોટ લઈ દીધે એટલે મેલે તા. અલે, મારું ઓરસ્યું પુષ્પાન તો ચંદન દલાના લાકડા સોરતે જોયા પિક્ચરમાં. અલે, પણ આ ચિયો ના પુષ્પા પાછો અમાર ગામમાં મારું ઓરસ્યું લાકડા સોરી પાઉ લેબડાના ચંદનના લાકડા સોરી. ઠીક વાત છે, પુષ્પા ચંદનના લાકડા સોરતે, આ તો લેબડાના લાકડા ચિયો સોરી જો મારું ઓરસ્યું. આ આગેવાન કહેતા, આગેવાન તો મેં સોરી જાન. અલ્યા, આગેવાન ઉપર મને શક જાય છે, પણ આગેવાન તો ના હોય છે. આગેવાન તો અહીંયા પાસે તો એ બીજાનો લાકડો લાવી બીજા પાસે જઈને કે કાકા, તમે શેતરમાંથી વચ્ચે વચ્ચે યાદરા વેનાતે વેનાતે લાયા હો.
અલા, પણ તે જ લાયા છે આટલા યાદરો.
મને બી પુષ્પા પિક્ચર જોવાનું મસ્ત ગમે.
હા, અલ્યા છોકરા, પુષ્પા પિક્ચર કેવું મસ્ત હતું.
વાહ, શું કાકા, તો આઈ તા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
હવે એ કેવું તું મસ્ત હતું. હેડ, આપણે હવે ઘરે જવું છે. મસ્ત ચા બનાવી છે કડક.
અલ્યા આ તારી, અલ્યા આ મગનજી ઘરે હું હમણાં ગયો, એ મગનજી એ ઘરે હતા. એ ઓયો ઓયો, તમે ઓયો લા મારું ઓળશ્યું મગનજી અને અહીંયા માં નીકળ હાદી અને હીરા છે ને એ છોકરાનો લાકડો સોરવા મેલેલો હોય અને હીરા બે પૈસી હોય અંગાત ને.
અલા પુષ્પા,
પુષ્પા, અલ્યા લાકડા તમ સોરે મારે એમ કહો તમે.
અલા ભલા માણસ, તમારા લાકડા કુતે ચોરે હી? અમે તો બાપ બેટો ક્ષેત્રમાં જાતા વળી.
અલ્યા ચંદનના લાકડો પુષ્પાન સોરતે જોયો, પણ આ આજે લાકડા લેબડાના જ લે ના સોરાય લે લાકડો.
અલા, હું તો મારા છોકરા વાટમાંથી વેણતે વેણતે લાવ્યો છું બેન.
એટલે ખોટું નથી બોલો.
અલા, ખોટું ચાલે બોલાવા પુષ્પો.
આ તમે શેતરમ ચાન જ્યાં એમ કહો.
ક્ષેત્ર તો ભલા માણસ જઈને આવ્યો. અલે, આ ક્ષેત્રમાં નતો જઈ તો મજાક કરતો.
અલ્યા
ન્યાયમથી વેણતો વેણતો હેતરો લાયા છોકરા. અને છોકરો કે મારી દુકાન જાઉં કાકા, મને લઈ જાઓ એટલે. અને આ હેતરો પડ્યો તો ક્ષેત્ર આ ન્યાયમ.
આ અરે યજો મારો જ સિચમ ખરે હું લાયા તારે યજો.
ભલે એ મિર્ઝા કાયા, તારું પુષ્પા જેવું કાળું નામ લખેલું હોય, કાળો પુષ્પા લખેલું હોય, કાળું લખેલું હોય.
ઓલા લે તું માર નામ ના કાળો કઈ ન ખખડાઈ પડશે મગન્યા.
લે કકડા ભો, આ તારું કાળિયા પુષ્પાનું નામ લખેલું દેખાય.
ખખડાવો વાળી. હા, અલા પુષ્પાને તે ચંદન પર નામ લખેલું તો હું પુષ્પા કોઈ નામ ટચ દીધો તો હારું હતું લાકડા ઉપર.
તે લખ દો, લખ દો, કાળો પુષ્પા મારું નામ છે.
લાવ તો હું પુષ્પા એટલું લખ દઉં.
પણ તમારી ઈ નામ ના લખાય. તમારે કેવું લખાય ખબર? હું કાળીનો એકો છું એમ લખાય.
ઓ તારી મગન્યા ઠેગડા, જા જા વહી તું એ ઠેગડા તારું લાગ.
અને આ મારે હેતરા હું કોઈ નહીં આલો. આ બે તો હેતરા મારે લે લાકડા આવી મારે આ મિલી આપણું ચો છે આવ્યું.
અલા કોઈ મોનતો નહીં, આજે એટલે ના હતા આટલે વધે એટલું ઓછું છે સોળ આ તો આ માણસથી.
અલ્યા કાળિયા દખલે, આ લાકડા ઓતી ઓતી તારી પાછી વધી હળગાઈ નાખું, હળગાઈ.
અલ્યા
કેમ લડો લે તમે?
અલ્યા અમે શું કરે છે લડાયા તમારે શું? અલ્યા મારે એટલે તું મારું વસ્તુ લાય તું.
અરે રઘુજી, જો આ હેતરા હું અને મારો છોકરો પેલા ન્યાયામ છું દુકાન જાઉં છું ને, એટલે પડ્યા તો લઈને આયા.
હા
અને આ કાળિયા કાળિયા પુષ્પા નામ લખેલું હોય, કાળિયા પુષ્પા, કાળિયા પુષ્પા, કાળિયા પુષ્પા, યાર કાળિયા પુષ્પા.
લે પુષ્પા, લે તમાર લાકડા વાને નહીં સોરે ભલા મોણા.
તો કુસકુ ના સોડ્યો આગેવાની સોડ્યો, આગેવાની જ વાત છે તારી.
લે આગેવાને નહીં સુને, પણ તમે વાત તો સાંભળો.
તો
એટલે તમે લાકડા લઈને તમે શું કરો? ઓય ઓય આયા છો.
અરે હું તો ભલા મને રઘુજી પેલા કણે હેડ તો જાતો હતા અને કે મારા લાકડા સોરે. અલે આ તો મારા લાકડા કોને સોર્યા? અલે હું નહીં સોરે ભલા મને. જો આપણે હમણાં તમે મારા ઘરે આવ્યા હતા ને, તો એની એથી હું ઓન આરો કે મને આરે તરત આવ્યો એમ કે કાકા મારી દુકાન જાવ, એટલે હું ઓમથી જો ઓમથી ભમીને આ ન્યાયથી આવ્યો, દુકાન હોય કણ હે ને એટલે બદલે ઓમથી ભમીને આવ્યા ને એમ લાકડા પડે એટલે લઈ હું હવે ઓથી ખાવાનું લઈ આરો એકન એકન ખાઈ ગયો અને ઓથી અમે જાતા હતા આવે.
અલ્યા મારું ઓછી ઈ વાત સાચી છે, તો સોર્યા કોને?
તો એ ભલા મને કહ્યું માર પર તૂટી પડો યાર, હું ચો સોરાઈ તમારા લાકડા.
એટલે તમારા લાકડા જે તમારા લેવડા લાકડા હતા ને, એ લેવડા લાકડા તમે પેલો મેરિયો લઈને જતો તો.
અલ્યા આ એ મેઢિયાનું હું શું બગાડ્યું? મેઢિયો બાર લાકડા લઈ ગયો.
જો બાર માર વાત આપણે આગેવાનને બોલાવો પહેલા, આગેવાન આગેવાનને બોલાવો.
હા હા, આગેવાનને તો બોલાવવા જ પડશે અમે, બોલાવવા પડશે.
આગેવાનને બોલાવો તાણી.
આગેવાને એ જા છોકરા, આગેવાનને હતા હું લાકડા પર જા, આગેવાનને હાથ મળ્યો.
હા જા, જલ્દી આવજો બા.
ઓ ઉડે મુજ જા.
હવે આગેવાન આવે ને એટલે બધા પેલા મેરિયા બોલાવે, મેરિયા પાસે એમાં લાકડા પાસે લવડાવે તો આટલા બોકા કરો.
હા અલ્યા એ મેઢિયો તાણી લઈ જાય છે, સોઈન્ટો એ લેવા જાતે જોર આવે.
એટલે પણ કોણ તો હું છોકરા કેદ કરા કે કાળો કાકો પુષ્પા પુષ્પા હાથે ના. એટલે કે કાળો કાકો પુષ્પા તે દાજો દાજો કાકો તમે ચાર ના પુષ્પા બની જાય.
ઠીક આખો ને કે મારા લાકડા નામ પુષ્પા હે.
હા હેલો. એટલે પેલો ચકલો જોઈ લે તમારો છોકરો.
આયા તો આગેવાની બે આયા, આગેવાની
અલ્યા
આયો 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 ઓ આયો.
બે.
માથું દુખાવા માંડ્યું મારું તો.
એટલે આ કાળો પુષ્પા કોણ એટલે? હા welcome.
હા
કાળો પુષ્પા, કાળો કાળો પુષ્પા.
અરે બેઠો કાળો પુષ્પા.
અલ્યા મોનથી બોલાય કરે કે વળા બેટા ઓલો તને.
નવું નામ પાડી શું આનું કાળો પુષ્પા?
હા કાળો પુષ્પા.
હમણાં તો આગેવાનને પેલો કાળા કડીને કાળિયો પાડ્યો તો.
હા આ જો મારી વાત સાંભળો આગળ.
હા
જો વાત શું પણ શું આ હતું તમારે?
ઓયના લાકડા સોરાઈ જાય માર માથે આલી.
લાકડા સોર પુષ્પા.
આ કે મારા લાકડા છે આયા.
એટલે પણ એમ નહીં લે, એટલે લાકડા પુષ્પા છોડ તો પિક્ચરમાં તો આ છે આપણા ગોમમાં પાછો પુષ્પા બીજો. એ બાઉ લાકડાના
ઈ તો ખબર નહીં.
એમ તો કહું છું તાર હું ચાંદો.
લેબડાના લાકડા છોડે પાહે ઈ. એટલે પણ એ બધી વાત છોડ, એટલે લાકડા છોડે કોને એમ કહેજે મને. એટલે પેલો રહ્યો દારૂડિયો મેરિયો મેરિયો.
મેરીજી મેરીજી
ઈ મેર્યો.
એટલે એટલે આઈ જાય પાછું પીવાનું ચાલુ કરી એ ઘરે જ બંધ કરી ઘરે ચાલુ રાખી. એટલે અમે પૂછ્યું તો કે મન તો હવે રેવરાતું નહીં એમ કીધું. એટલે આ તો દેવરા તો અમે નહીં એમ છે ને તું તો અઠવાડિયે અઠવાડિયે પી નાખી અઠવાડિયે 10 દાડા.
તાણી.
અલ્યા પણ ઈ એ નેથે લાવા જાતે જોર આવે, મારે હેઠે મારો ઓળશો લઈ ગયો સોઈન્ટો. મારું ઓળશું માર ડોશીએ ગમાડી લીધો ડટલા કાઢ્યા લાકડો. હવે લાકડા કે હવે લાવશે એક તો હવે આ કિલો બનાવશે અને પાલમકા પડ્યા છે લાકડા, અને આ લાકડા ને હું ડટલા કાઢ્યા ના દઉં પાછો.
એટલે જવાની જરૂર નહીં. આયો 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 દારૂ આયો.
એટલે મેરું જ્યાં માર્યા તમે.
લાકડા લઈને
બધા
રબ્બા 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 બોલે તો પતાઈ નાખ્યું હોય. અલ્યા તારી
અલ્યા પુષ્પા, લ્યા પુષ્પા ડાયલોગ છોડો લ્યા તમે. ના યાર તો ચોરી જતા.
મેરિયા તું મારે એડ્રેસ ને મેં લઈ જો હમણાં એક રાત આયો.
રબ્બા રબ્બા એક થાપ મેલે તો ઉડી જાય રૂપા હોય. અલ્યા ભાઈ અધર સૂર્ય.
લે ભાઈ, વાત છોડજો લે, પણ નહીં મોણા યાર, ચોરી કરે ચોરી કરે તો કદી ચોરી પાછું મેકો આવે જ ના.
સાચી વાત.
પાછું મેલવા આવ્યું છે, લઈ જતા રહ્યો તો સારું હતું.
આ પાછા મેં તો આયા.
એટલે પણ સોરી કુડા જેમ તો ડોહી મચા આવે તો ડોહી કે આવા લાકડા પાલે પડે છે તે લેતા આવ્યો.
લે લે તમે લે શું કરે લે, લોહી પીવો લે. અમને લાગે તમે ચોરી ગયા લે એટલે લે.
અરે કાળિયા માર નો મારી.
હવે પણ દસોજી લઈને જતા તે ડોશી પાડી ગઈ કે આવા લા દજાજી લાકડા લઈને જતા હતા, એટલે લાકડા તમે વતન લેતા હોય એટલે કે હું જોઈને પાલે લેતા.
અલા દશા કાયા તું મારી ઉપર તૂટી પડે તન. લે રબ્બા રબ્બા તારો બા આયો હોય જે કરું કર.
લે
રબ્બા રબ્બા એક થાપ મેલે તો.
અરે રબ્બા આયો કે આગલા તું બંધ થાય તું જા. આ અમાર દેવન જોવાનું તું જા.
પણ એમ નહીં લ્યા, એમ નહીં કહેતો ભલે ઉભો તો લ્યા.
એક વેટા છે છોકરા. એ રબ્બા
લે ઉભો રે લે, તો એમ નહીં કહેતો.
હું જાઉં.
નહીં જવાનું બોલો.
લે ઉભો રહો, તમારે કોમ છે, ઉભો રહો. જો એમ નહીં, તમારે ડોશી બન છે કહેવાય.
દારૂડિયા.
લે તમારે ડોશીને એવું તમ કે આ ધોઈને આબત લાવે એટલે હવે સેમ ટુ સેમ લાવે.
અલા ડોશી એ શોખીની છે, અમારે આપણી ડોશી જેવું તેવું રાખતા જ નહીં હોય.
આખો લેબડો ઉપાડી લાવજો, આખો
હા,
હું તો અલા
લેબડો.
લેબડી બાપડી લેબડા ઉપર જ તો પડતી જાય ડોશી થઈ જાય.
અલા
અને બીજું એટલે લેબડા કપાઈ ના સોયલો બગડે ને આપણે
હા,
સાચી વાત છે.
ઓક્સિજન ઓછું થઈ જાય.
અને તમે શું હાલ તો કહેતા કે લેબડો ઉપાડી લાવો.
આ એક તો.
અલા હું ઢબાળું ઘર બનાવડાવ્યું છે તમાર ડોશી કેમ નહીં એમ કહેતી કે ઢબાળું ઘર બનાવડાવો?
હા બનાવડાવો જો.
અલ્લા એ તો પૈસા લે, હું પૈસા લે.
એટલે આ બીજી વાત હવે છોડો. જો આજથી જો તમે જો કદી કોઈના પર ખોટો શક કરશો તમારે કદી લીલા લેર નહીં થાય, ને નહીં કરો ને તો તમારે લીલા લેર થઈ જાય. હવે અમે.
હા, મારું CHEHAR Raj group Aghar હા.